વસાવાએ ડેડિયાપાડાથી તીર માર્યું અને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે. એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું.
તો મિત્રો, હાલ તમે જે આ ગોપાલભાઈ ઇટાલિયાનો આ નાનકડો વિડીયો જોયો એ આગળ જોતા રહો. આ વિડીયો જોયા પછી તમને પણ ખબર પડી જવાની છે કે હવે જે આપણા ચૈતરભાઈ વસાવા છે એ વધારે ટાઈમ જેલની અંદર રહેવાના નથી, ટૂંક સમયની અંદર જેલમાંથી બહાર આવી જવાના છે. આ યાર, હવે તમે બધાય જાણતા હશો કે 24 જુલાઈ 2025ના રોજ જે દેડિયાપાડાની અંદર, એટલે કે આજે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, એક જનસભાનું આયોજન કરવામાં આવેલું હતું અને આની અંદર ભાઈ આમ આદમી પાર્ટીના જે કેજરીવાલ છે, ગોપાલભાઈ ઇટાલિયા છે, ઈસુદાન ગઢવી છે અને બીજા ઘણા બધા જે આગેવાનો અને પ્રમુખ અને આમ આદમી પાર્ટીના જે નેતાઓએ હાજરી આપી હતી. અને જે ચૈતરભાઈ વસાવાને જે જેલની અંદર પૂરવામાં આવ્યા છે એ મેન મુદ્દા ઉપર વાત કરવામાં આવી હતી. અને ખરેખર તો જે આ વિસ્તારના જે આદિવાસી સમાજના લોકો છે, એ વિસ્તારના બીજી પણ પબ્લિક છે, એ ખૂબ જ મોટી સંખ્યાની અંદર એ જગ્યા ઉપર એટલી બધી પબ્લિક આવી હતી કે એ વિસ્તારની અંદર સમાતી નથી. તો ખરેખર આદિવાસી સમાજની અંદર એ જોઈને દેખાઈ આવે છે કે ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ દિલની અંદર એમનું સ્થાન છે. તો હવે સૌથી પહેલાં તમે એકવાર આજનો આ વિડીયો જોતા જો, જેની અંદર ગોપાલભાઈ ઇટાલિયા શું કહી રહ્યા છે. અને ખાસ કરીને આ મિટિંગ પછી એવું લાગી રહ્યું છે કે બધાએ જે આદિવાસી સમાજના લોકો છે એ વધારે ઉગ્ર બનશે અને જલ્દીથી ચૈતરભાઈ વસાવાને જે વડોદરાની જેલની અંદરથી છોડાવશે. તો તમે એકવાર આજનો આ વિડીયો જોતા જો અને ગોપાલભાઈ ઇટાલિયા શું કહી રહ્યા છે એ સાંભળો.
આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો, યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું, એટલા માટે જેલમાં પૂરે છે. પણ દોસ્તો, ભાજપના 8 પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે, ભાજપના 8 પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કાંઈ બગાડી શકતી નથી.